નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ના અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન 5નો બ પહોંચ્યા છીએ કે માહિતીના આધારે આલેખ દોરો અને એક પ્રશ્ન. એમાં પ્રકરણ 13 આપેલું છે. એમાં પહેલો પ્રશ્ન, જુદા જુદા વર્ષોમાં કોઈ પર્વતીય શહેરમાં કેટલાક દિવસો માટે હિમવર્ષા થયેલ તે અત્રે દર્શાવેલ છે. કોષ્ટકના આધારે રેખિક આલેખ દોરો. એમાં પ્રમાણમાપ આપી દીધું છે. વાય અક્ષ પર 1 સેમી બરાબર 1 સેમી લ્યો. અહીંયા વર્ષ આપેલા છે અને અહીંયા દિવસોની સંખ્યા આપેલી છે. વર્ષ 2003માં 8 દિવસો આપ્યા છે, 2004માં 10 દિવસો, 2005માં 5 દિવસો, 2006માં 12 દિવસો અને 2007માં 10 દિવસો આપેલા છે. તો ચાલો સૌપ્રથમ આપણે આલેખ દોરીએ. અને હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. ચાલો સૌપ્રથમ શું કર્યું છે, વાય અક્ષ ઉપર દિવસોની સંખ્યા લખી નાખી છે અને એક્સ અક્ષ ઉપર શું લખ્યું છે, વર્ષ લખ્યું છે. અને કીધું છે કે વાય અક્ષ પર 1 સેમી બરાબર 1 દિવસ લ્યો. અહીંયા મેં દિવસોની સંખ્યા લીધી છે અને અહીંયા ઉગમ બિંદુએ એક્સ અને વાય આમ બંને શું હોય, 0 0 હોય. આનો મતલબ એમ થાય છે કે આગળની સંખ્યા તો છે પણ આપણે શરૂઆત ક્યાંથી કરી છે, 4થી. 4, 5, 6, 7, 8, 9, 10, 11 ને 12. એ જ રીતના વર્ષ અહીંયા લખી નાખ્યા છે. તો સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ કે 2000, અહીંયા 2003 અને 8 દિવસોની સંખ્યા કેટલી આપી છે, 8. તો અહીંયા 2003 છે, તો 2003ની સામે દિવસોની સંખ્યા 8, એટલે અહીંયા 8 છે, એટલે અહીંયા આપણે ટપકું કરશું. ચાલો એ જ રીતના 2004માં 10 દિવસો આપેલા છે, તો 2004ની ઉપરની તરફ લંબ અને અહીંયા જુઓ 10, 10ની અહીંયા સમાંતર એટલે 10, અહીંયા એક ટપકું કરશું. ચાલો એ જ રીતના 2005માં 5 દિવસો આપ્યા છે, તો અહીંયા 2005, 2005ની સામે કેટલા દિવસો આપ્યા છે, 5 દિવસો, એટલે અહીંયા 5 એક ટપકું કરશું. ચાલો એ જ રીતના 2006 એ 12, તો 2006 અહીંયા છે અને 12 ક્યાં છે, અહીંયા, એટલે 2000ની ઉપરની તરફ જોવાનું લંબ, પછી અહીંયા સમાંતર. ચાલો કેટલા આપ્યા છે, 12. ચાલો 2007, 2007માં 10, એટલે 2007માં એટલે અહીંયા 2007થી ઉપરની તરફ અહીંયા 10. ચાલો સૌપ્રથમ હવે શું કરશું, આને જોડી દઈશું. ચાલો જો અહીંયાથી તમે જોઈન્ટ કરશો તો પણ ચાલશે અને અહીંયાથી અહીંયા ઉગમ બિંદુએથી ટચ કરીને જોઈન્ટ કરો તો પણ ચાલે. ચાલો અહીંયાથી આપણે શરૂ કરીએ, પછી એ જ રીતના અહીંયા જોઈન્ટ કરી દેવાનો છે. ચાલો પછી અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી દઈશું.
અહીંયાથી 2005થી 2006, 2006 ક્યાં છે? અહીંયા, એટલે અહીંયા જોઈન્ટ કરી દઈશું 2006. ચાલો, એ જ રીતના 2007એ જોઈન્ટ કરી દઈશું. ચાલો, આ રીતના પણ તમે કરી શકો અને અહીંયાથી શરૂઆત કરીને પણ તમે કરી શકો આ રીતના. ચાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ કે નીચેનું કોષ્ટક એક હોસ્પિટલમાં એક દર્દીનું જુદા જુદા સમયે નોંધવામાં આવેલું તાપમાન દર્શાવે છે. આ વિગત દર્શાવતો રેખીય આલેખ તૈયાર કરો. તો સૌપ્રથમ શું કીધું છે? વાય અક્ષ ઉપર 1 સેમી બરાબર 0.5 અંશ સેલ્સિયસ લ્યો અને અહીંયા સમય આપેલો છે જે 6થી 12 વાગ્યા સુધીનો છે અને અહીંયા તાપમાન આપ્યું છે સેલ્સિયસમાં. 6 વાગ્યે 35.5 છે, 7 વાગ્યે 36, 8 વાગ્યે 38, 9 વાગ્યે 37 અને 10 વાગ્યે 36.5, 11 વાગ્યે 36.5, એ જ રીતના 12 વાગ્યે 37 અંશ સેલ્સિયસ આપ્યું છે. ચાલો જોઈએ. તો સૌપ્રથમ મેં શું કર્યું છે? અહીંયા વાય અક્ષ ઉપર તાપમાન લઈ લીધું છે જે સેલ્સિયસમાં છે. એ જ રીતના એક્સ અક્ષ ઉપર શું લખી સમય લઈ લીધો છે. તો સૌપ્રથમ આપણે જોઈએ પેલું 6 વાગ્યે. તો 6 વાગ્યે કેટલું તાપમાન છે? 35.5. તો અહીંયા મેં 35થી શરૂઆત કર્યું છે. અહીંયા કોઈ માપ લીધો નથી, પણ એનો મતલબ એમ થાય કે આગળ માપ તો છે, તાપમાન તો છે, પણ આપણે લીધું નથી, એટલે અહીંયાથી ડાયરેક્ટ શરૂઆત કરી છે 35થી. તો સૌપ્રથમ જોઈએ 6 વાગ્યે કેટલું તાપમાન હતું? 35.5. તો 6 વાગ્યે જોઈએ અહીંયા 35 અને અહીંયા 35.5. તો અહીંયાથી શરૂઆત કરીએ 35.5. એ જ રીતના 7 વાગ્યે કેટલું છે? 36. તો 7 વાગ્યે અહીંયા 7 વાગ્યે કેટલું છે? 36. તો 7 વાગ્યે લઈ લઈએ, 7 વાગ્યે છે 36. ચાલો, એ જ રીતના 8 વાગ્યે, 8 વાગ્યે કેટલું આપ્યું છે? 38. તો 8 વાગ્યે 38 લઈ લઈએ. અહીંયા ઉપરની તરફ, અહીંયા 8એ ધ્યાન રાખવાનું, ઉપરની તરફ 8એ જવાનું અને સામેની તરફ 38 જોવાનું. તો અહીંયા 38 છે. ચાલો, એ જ રીતના 9 વાગ્યે, 9 વાગ્યે કેટલું છે? 9 વાગ્યે 37. એટલે 37 અહીંયા જોઈશું, અહીંયા 9થી ઉપર અને અહીંયા 37ને આમ સમાંતર. ચાલો, અહીંયા છે. ચાલો, એ જ રીતના 10 વાગ્યે, 10 વાગ્યે કેટલું છે? 36.5. એટલે 10 વાગ્યે અહીંયા 36.5 છે, સામેની તરફ 36.5, એટલે અહીંયા 36.5. ચાલો, એ જ રીતના 11 વાગ્યે, ચાલો 10 વાગ્યે 36.5. એ જ રીતના 11 વાગ્યે પણ કેટલું છે? 36.5 જ છે, એટલે અહીંયા 11 વાગ્યે પણ 36.5 જ તાપમાન છે. ચાલો, એ જ રીતના 12 વાગ્યે, 12 વાગ્યે કેટલું છે? 37. તો 12 વાગ્યે ઉપરની તરફ જોવાનું 37 સુધી, તો અહીંયા 37 છે, એટલે 12 વાગ્યે અહીંયા આ રીતનું. ચાલો, હવે બધાને જોડી દઈએ. ચાલો, અહીંયાથી જોઈન્ટ કરો તો પણ ચાલે અને અહીંયાથી શરૂ કરો તો પણ ચાલે. ચાલો, એ જ રીતના અહીંયા જોઈન્ટ કરી દઈશું. ચાલો, એ જ રીતના અહીંયા. ચાલો, પછી અહીંયા જોઈન્ટ કરી દઈશું. ચાલો, એ જ રીતના અહીંયા. ચાલો, પછી અહીંયા.
અને પછી અહીંયા. ચાલો, આ આપણો આલેખ તૈયાર થઈ ગયો છે. ચાલો, હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર 3 જોઈએ કે નીચેની માહિતી માટે રેખીય આલેખ તૈયાર કરો. પ્રમાણમાપ આપ્યું છે વાય અક્ષ પર 1 સેમી બરાબર કેટલા લેવાના છે? 2 સેમી પરિમિતિ લ્યો. ચાલો, ચોરસની બાજુની લંબાઈ આપી છે સેમીમાં, એ જ રીતના પરિમિતિ પણ શેમાં આપી છે? સેમીમાં. ચાલો, 2 સેમી બાજુની લંબાઈ હોય ત્યારે 8 પરિમિતિ, એ જ રીતના 3 12, 4 16, 5 20, 6 24 અને 7 28. ચાલો, દાખલા નંબર 3 જોઈએ. ચોરસની બાજુની લંબાઈ અહીંયા લખી નાખી છે અને પરિમિતિ લખી નાખી છે. તો સૌપ્રથમ વાય અક્ષ ઉપર શું લીધું છે? મેં પરિમિતિ લખી છે જે સેમીમાં આપેલી છે. એ જ રીતના એક્સ અક્ષ ઉપર શું લીધું છે? ચોરસની બાજુની લંબાઈ. તો સૌપ્રથમ આપણે જોઈએ પરિમિતિ. પરિમિતિ અહીંયા શું કીધું છે? એક્સ અક્ષ ઉપર 1 સેમી. તો 1 સેમી આપણને કીધું નથી, પણ અહીંયા શરૂઆત ચોરસની બાજુની લંબાઈ 2 સેમીથી શરૂ થાય છે, તો અહીંયા 2 સેમી. 2 સેમી પરિમિતિ કેટલી છે? 8. એટલે 2થી ઉપરની તરફ જવાનું અને એક્સ અહીંયા વાય અહીંયા સમાંતર જોવાનું, એટલે અહીંયા ચલો, એટલે આ પહેલું ટપકું અહીંયા કરી નાખવાનું છે આપણે. એ જ રીતના 3 3 હોય એટલે ત્રણે અહીંયા 3 લેવાનું છે અને ઉપરની તરફ કેટલા લેવાના છે? 12. એટલે પરિમિતિ કેટલી લેવાની છે? 12. એટલે અહીંયા 3 12. ચાલો, એ જ રીતના 4 4 હોય ત્યારે કેટલા લેવાના છે? 16. એટલે અહીંયા 4 સામેની સાઈડ જોવાનું 16, એટલે અહીંયા 4થી ઉપરની તરફ અને 16ની સામેની બાજુ ટપકું કરી નાખવાનું છે. ચાલો, એ જ રીતના 5 5 હોય ત્યારે 20, અહીંયા 5થી 5માં જોવાનું 20, એટલે અહીંયા 20 થશે, અહીંયા 20 સામેની સાઈડ. ચાલો અહીંયા, ચાલો એ જ રીતના 6 6 એ કેટલા છે? 24. તો અહીંયા 6થી ક્યાં જવાનું? 24. અહીંયા 24 સામેની સાઈડ છે, હા, તો અહીંયા ટપકું એક કરી નાખશું. એ જ રીતના 7 વાગે, 7 કેટલું છે? 7 સેમીની ચોરસની બાજુની લંબાઈ હોય ત્યારે કેટલું છે? તો સૌપ્રથમ 7 કેટલું આપ્યું છે? 28. તો 7 આપણે અહીંયા 28 કરશું, અહીંયા 7 ને સામેની તરફ 28. ચાલો, આ જ રીતના તો સૌપ્રથમ આપણે બધાને જોડી નાખશું હવે. ચાલો, અહીંયાથી અહીંયા જોઈન્ટ કરી દેવાનું, એ જ રીતના અહીંયા અને પછી અહીંયા. ચાલો, દાખલા નંબર 4 જોઈએ કે નીચેના કોષ્ટકમાં પેટ્રોલની માત્રા અને તેની કિંમત આપવામાં આવી છે. આ આંકડાનો દર્શાવવા માટે આલેખ દોરો અને પ્રમાણમાપ આપ્યું છે. વાય અક્ષ પર 1 સેમી બરાબર કેટલા? 250 રૂપિયા લ્યો. ચાલો શું કે, ચાલો દાખલા નંબર 4 જોઈએ કે વાય અક્ષ ઉપર મેં શું લીધું છે? પેટ્રોલની મૂલ્ય લખ્યું છે જે રૂપિયામાં આપેલું છે. એ જ રીતના એક્સ અક્ષ ઉપર શું લીધું છે? પેટ્રોલની માત્રા લીધી છે જે લીટરમાં આપેલી છે. સૌપ્રથમ અહીંયા આપણે 250થી શરૂઆત કરશું. ચાલો, એ જ રીતના 500, પછી 750, 1000, 1250 ને 1500. ચાલો, એ જ રીતના અહીંયા 5, 10, 15, 15, 20, 25, 30, 40 ને 30 ને 35. ચાલો, સૌપ્રથમ જોઈએ કે પેટ્રોલની માત્રા લીટરમાં 10 લીટર હોય ત્યારે એનું મૂલ્ય કેટલું આપ્યું છે? 500 રૂપિયા. તો અહીંયા 10થી શરૂઆત કરશું. 10થી કેટલું? 500. તો અહીંયા 10 હોય ત્યારે 500. ચાલો, એ જ રીતના 15 હોય ત્યારે કેટલું કીધું છે? 750. એટલે 15થી 15 હોય ત્યારે 750, એટલે અહીંયા ચાલો 15 હોય ત્યારે 750. એ જ રીતના 20, અહીંયા 20 કીધું હોય ત્યારે 1000, એટલે 20 હોય ત્યારે 1000. ચાલો, એ જ રીતના 25 હોય ત્યારે 1250, એટલે 25 છે ત્યારે સામેની સાઈડ કેટલા લેવાના? 1250. અહીંયા આ રીતના. ચાલો, હવે આ રીતના આપણે જોઈન્ટ કરી દઈશું. ચાલો, આ રીતના પણ કરી શકો અને અહીંયાથી આ રીતના જોઈન્ટ પણ કરી શકો. ચાલો, અહીંયા વિડીયો આપણો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો.